તો મિત્રો આપણે આવી ગયા ગુજરાતની મોટામાં મોટી અંદર જ્યાં કુંડાનું ડાયરેક્ટ મેન્યુક્સ છે અને આપણે એમની ક્વોલિટી કેવી બનાવે આજે પોર્ટ નો કરીએ ઘા એકદમ વર્જિન મટીરિયલ માં બને છે પેલા માળેથી થી ઘા કરવાનો જોવાની એની ક્વોલિટી કેવી છે છે ને જોરદાર ક્વોલિટી હવે આપણે અહીંથી હજી આપણને સંતોષ નથી આપણે ત્રીજા માળે જઈને જોઈએ ચાલીસ ફૂટની ની હાઈટ ઉપર થી ઘા કરીને જોઈએ છે આ એકદમ વર્જિન ક્વોલિટીમાં મિત્રો આપણે આ પોટનો પેલા વીસ ફૂટથી થી ઘા કર્યો પછી ચાલીસ ફૂટથી થી ઘા કર્યો અને જો આજે એવી નવી ક્વોલિટી છે એનું કારણ એક જ છે બધું જ મટીરિયલ વર્જિનમાંથી બનેલું છે નમસ્કાર સર નમસ્કાર મારું નામ નિરોપ પટેલ છે મારાથી નાના બ્રધર કુપાલભાઈ અમે ઓગણીસો છ્યાસી થી પ્લાસ્ટિક ઇન્ડસ્ટ્રીમાં છીએ સૌથી પહેલા અમે નર્સરી બેગ બનાવતા હતા ત્યારબાદ અમે ધીરે ધીરે કુંડાના પ્રોડક્શન બાજુ આવ્યા પણ અમારે ક્વોલિટી પ્રોડક્ટ બનાવી એટલા માટે અમે રોટો મોલ્ડ માં આવ્યા અને રોટો મોલ્ડ માં લાઈફ બહુ સારી હોય સર એટલો બધો ઘા કર્યો તો ટૂટું એનું કારણ અનબ્રેકેબલ જ હોય રો મટીરિયલ અનબ્રેકેબલ કઈ નથી કડકામાં તૂટી ગયું કેડ થઈ ગયું એવું હજી સુધી થયું નથી બાર ઇંચ થી લઈને ચુમ્માલીસ ઇંચ સુધી બરાબર બધી સાઇઝના મળી જાય તમારે પણ જો આવા જોરદાર કુંડા ને તો બધી ડિટેલ ઉપર આપેલી છે ને ઓલ ઇન્ડિયામાં તમને ડિલિવરી મળી જશે